જય.
સદગુરુ શ્રી ગિરીશરામ મહારાજ કી જય. સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપા કી જય. પૂજ્ય શ્રી રામ મહારાજ કી જય. પૂજ્ય હંસાબા મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. તો આજે તારીખ 26/2/2025 બુધવાર, મહાશિવરાત્રિ તહેવાર નિમિત્તે એમાં આપણા હંસાબા મહારાજના જે ખબર નિમિત્તે આજનું જે ભજન ભોજન ને સત્સંગ રાખી આપણને બધાને જે દર્શન પ્રસંગનો લાવો આપ્યો એવા પૂજ્ય અશ્વિનરામ મહારાજ, પૂજ્ય હંસાબા મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન કરું અને સબાસપુર નિરાજ ભક્ત મંડળ તરફથી ખરેખર એના ચરણોમાં કોટી કોટી વંદન કરું. તો આજે આપણે જોવા જઈએ તો વ્યવહારિક રીતે એક સંસારની રીતે મહાશિવરાત્રિનો તહેવાર છે. પણ એ તહેવારમાં એ સમજેલો માણસ કેવી રીતે તહેવાર કરે અને ના સમજણ એ કેવી રીતે તહેવાર કરે? જેમ કે જે ભારતની ભૂમિ ઉપર દરેક તહેવાર પાસે કંઈક ને કંઈક વિજ્ઞાન છુપાયેલું છે. આપણા જે ઋષિ મુનિઓ જે થઈ ગયા, જ્ઞાની મહાપુરુષો જે થઈ ગયા, આજે તહેવારના પાસે કંઈક ને કંઈક વિજ્ઞાન છે. એ વિજ્ઞાન આપણે જાણતા નથી. અને અત્યારના બનાવેલા જે પંડિતો હોય, બ્રાહ્મણો, જે ધર્મ બનાવેલો ધર્મ, નિજ ધર્મ સિવાય જે બનાવેલો ધર્મ એના પાછળ વળગા દીધા. પૂજા પાઠ, કર્મ કાંડ, ક્રિયાઓ, ટીલા ટપકા, નાવું ધોવું, દૂધ ચડાવ, ફૂલ ચડાવ, બાહ્યમાં વળગાડી દીધા છે. બાકી આજે શિવની રાત્રિ, શિવ એ કોઈ નામ નહીં, શિવ કોઈ નામ નથી, શિવ એ પરમ તત્વ છે. અત્યારે જે શિવ આ લોકો જે સંસારના લોકો જે આજનો તહેવાર ઉજવશે એ જે આપણે મહાદેવ કહીએ, શંકર જેનું નામ, શંકર ભગવાન જેનું નામ, જે ભગવાનની એક ઉપાધિ મળી એ મંદિરમાં જઈને બીલીપત્રો ચડાવે, દૂધ ચડાવે, કે જે ફૂલ ચડાવે, ભાંગ પીઓ અને કે શિવરાત્રી ઉજવી નાખી. પણ એ હકીકતમાં શિવ જે તત્વથી વંચિત છે. એ પૂજા શેની કરે છે? જેને શંકર કહેવાય, શિવ શંકર. એટલે શિવ એ અલગ છે, શંકર એવું નામ છે. શિવ એ નામ નથી, શિવ એ તત્વ છે, જેને મહેશ એવું નામ છે.
મહેશ એવું નામ છે, મેરભાઈ એવું, મોહબ્બતભાઈ એવું, અશ્વિરામ મહારાજ એવું, કે માઇક એવું, એ આ નોમ છે. અને શિવ એ, શંકર એવું એ, કૃષ્ણ એવું એ, અને રામ એવું એ, કે બહુચરમાં આવું એ, કે અંબાજી એવું એ, આ બધું નોમ છે. જ્યારે શિવ છે એ અનામ છે, શિવ છે અનામ છે અને પરમ તત્વ છે. એના સિવાય કોઈ જગ્યા કોઈ ખાલી સભર ભરેલું છે. ખાલી મંદિરમાં નહીં, પણ મંદિર જ આખું એમાં ભરેલું હોય. આપણે શું કરીએ? ખાલી જગ્યા હોય મંદિર બનાવીએ, ખબર નહીં. પણ આપણને એ ખબર નહીં કે જો મંદિર બનાવ્યું એ શિવ તત્વમાં જ બનાવેલું. શિવ તત્વ સિવાય કોઈ જગ્યા ખાલી પણ આપણે આ વાતથી અજોન છીએ.
નથી.
કેમ અજોન છીએ આપણે? આ વાતથી કેમ અજોન છીએ? જ્યારે કોઈ સદગુરુ ના મળ્યા હોય, કોઈ સદગુરુનો ભેટો ના થયો હોય જીવનમાં, આવા સંતો ના મળ્યા હોય, જ્યારે હું કોણ છું એની ઓળખ, સ્વયંની ઓળખ ના થઈ હોય, એટલે આપણા તત્વથી વિમુખા છીએ, અલગ છીએ, અને આપણે બનાવેલો ધર્મમાં બસ માન્યા કરીએ છીએ. બાકી બે જે ભીતરની દુનિયા, જ્યારે આવા કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મસૂત્ર સદગુરુ મળે ને ત્યારે ભીતરની દુનિયાના આપણને દર્શન કરાવે. આ જે બહારની દુનિયા છે, જ્યારે ભીતરમાં જાગ્યા છો, ભીતરમાં તમે જાગ્યા છો, તો જ તમે બહાર બધું જાગીને જોશો. ભીતરમાં દર્શન થયા છે તો 100% તમને બધા દર્શન થવાના થવાના ન. પણ જો તમે ભીતરમાંથી જ વધરા હશો, ભીતરમાંથી જ તમે ઊંઘેલા હશો, બેહોશી. અત્યારે ના જો શિવરાત્રીમાં જે પેલું પીવો છું ભંગ, વસારી ભંગ પીને એક નશો, બરોબર? શા માટે પીવામાં આવે કોઈ ખબર પણ કે ગુરુ ગમ ગાંજા પીવો.
નહીં.
આ તો જે ગુરુની ભક્તિ, ગુરુનું જ્ઞાન, એ ભંગ, એ નશો કરવાનો છે. અને મહાપુરુષો એ નશામાં રહે છે, સતત એ નશામાં, શિવ તત્વમાં મંગ રહે છે. એટલે આજની શિવની જે રાત્રિ છે, ખરેખર આપણું ધન ભાગી ગયા કે આજની જે શિવરાત્રિ, આજે આવા મહાપુરુષોના આજ્ઞામાં, એમના ચરણોમાં આજનું જે આપણું ભજન થાય છે, આ આપણો શ્રેય આપણા સદગુરુ ગિરીશરામ મહારાજને જાય છે. કેમ કે મહાપુરુષ આપણને મળ્યા તેના જ આપણો ભજન કરીએ કે આ મહાપુરુષની સંગતિમાં રહી શકીએ છીએ. અને આવા મહાપુરુષોની સંગતિમાં રહેવું ને એ દુર્લભ છે. મનુષ્ય તન મળવું એ દુર્લભ છે. તન મનુષ્ય જન્મ મળ્યા પછી માણસ બનવું એ દુર્લભ છે. માણસ બન્યા પછી માણસ થઈને જીવવું ને એ તો વળી અતિ દુર્લભ છે. એમ મનુષ્ય શરીર મળવું દુર્લભ છે અને આવા મહાપુરુષોની સંગતિ મળવી ને એ પણ એક દુર્લભ છે, મહાદુર્લભ. આજ તમને કહું, આજ જે પણ ભજન કરી રહ્યા છે, આજ મોજ કરી રહ્યા છે, આજ આપણા સદગુરુની કૃપા કહેવાય, સંતોની કૃપા કહેવાય, તારા આપણે આજ આવું ભજન કરી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. જો આપણને અનંત જન્મોથી, કરોડો લાખો જન્મોથી આપણને એવું ઠોકરી બેહાડવામાં આવ્યું હતું કે હું શરીર છું. આપણે હું કોણ હતા? હું શરીર છું. એટલે શરીર બન્યા એટલે બીજું બધું બનવાનું ચાલુ. પછી હું ઠાકોર છું, હું પટેલ છું, હું બ્રાહ્મણ છું, કે હું ક્ષત્રિય છું. શરીર બન્યા, આ બધો લેબલ જો વાગ્યો શરીરનું. આ નોમનું લેબલ જો વાગ્યું શરીરનું. નોમનું લેબલ હે કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય. આદિ નામ ગુપ્ત હે જાને વિરલા. આ ગુરુ એ નોમની વાત કરે, આ આપેલું નોમ, આર્યું નોમ તો બાદ કરવાનું કીધું ગુરુ. એવું કીધું, નામ રૂપ ગુણ બાદ કરાવી અને અવિનાશી પદ ઓળખાવ્યું મારા ગુરુજીએ, નિર્ભય પદ. આ નામ બાદ કરે, આપેલું મહેશ એવું નામ સંસારમાં મળેલું. જ્યારે આ શરીર મળ્યું ભાઈ, 5-6 દિવસે પડેલું નામ, એવું મહેશ એવું નામ, મેલભાઈ એવું નામ, અશોકભાઈ, મોહબ્બતભાઈ, મુકેશભાઈ, આ નામ અહીંથી મળેલું છે આપણને, એક વ્યવહાર માટે મળેલું નામ. અને જે શરીરને સ્વીકાર્યું એટલે નોમને સ્વીકાર્યું, શરીરને સ્વીકાર્યું એટલે નોમને સ્વીકાર્યું કે હું આ શરીર છું તો હું મહેશ છું, અને હું મહેશ બન્યો એટલે કોઈક મારા મા બાપ ઊભા થવાના, થવાના ને થવાના. શરીર બન્યું એટલે મા બાપ ઊભા થવાના, એટલે મા બાપને મોને પત્ની ઊભી થવાની, બાળકો ઊભા થવાના, આખો સંસાર ચાલુ થયો. કોનો અંત આવો? કોઈ કાર્યનો અંત ના આવે. જપ કરો, તપ કરો, તીરથ કરો, હોમ કરો, હવન કરો, યજ્ઞ કરો, દાન કરો, ગમે તે કરો, આનો અંત આવે એવો નહીં. આનો અંત ક્યાં ના આવે કે કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મસૂત્રે જો સદગુરુ મળી જાય, ગિરીશરામ મહારાજ જેવા, અશ્વિનરામ મહારાજ જેવા, જયદેવ બાપા જેવા તત્વવેત્તા મહાપુરુષ જો મળી જાય અને જો ભટક્યા આપણે ભૂલ પડી, ભટકાઈ ગયા આપણે, આ ભ્રમણા આપણામાંથી જતી રહે અને સ્વયં એટલે હું કોણ છું, નિજ ધર્મની આપણને ઓળખાણ પાડે, તારા બધો ગૂંચવાડો જાય. એ તે સિવાય જાય ભીતરમાં આયા પછી જ આ બધો ગૂંચવાડો જશે, તાને પરમ શાંતિ મળશે, પરમ આનંદની પ્રાપ્તિ થશે. બાકી જો બાર ઉપાધિ કરી, આ આખું તમે જો તમામ જગ્યાએ દ્રષ્ટિ નાખજો, ગમે તો તમે જજો, તીર્થસ્થાનો ભરેલા ન હો, ભરેલા જ રહે. ગમે તે તીર્થસ્થાને જો, એટલી બધી ભીડ, એટલી બધી ભીડ, ગમે તે નદીમાં જો કે સરોવરમાં એટલી બધી ભીડ. શા માટે આ બધી ભીડ? હા, બીક છે અને ભય છે, બીક છે અને ભય છે, એટલા માટે આ બધી ભીડ, ભીડ ને ભીડ. ભગવાન જો ભીડમાં હતો, આપણને એવું છે કે જો આપણે વ્યવહાર ચલાવવો હોય, ખાવું હોય, પીવું હોય તો નોકરી કરવી પડે, ધંધો કરવા, બધું કરવું પડે. એટલે આપણને એવું છે કે કંઈક કરીએ તો કંઈક સંસારમાં એ વ્યવહારિક છે કે કમાવવું પડે, આ બધું કરવું પડે. પણ આ એક એવો રસ્તો છે કે પરમાત્મામાં પામવું છે તો કશું કરશો, પછી દોડશો, પછી બોલશો કે પછી જોશો. પરમાત્મામાં પામવું છે તો ભાઈ બસ કોઈ સાધન કોમમાં આવશે. ભાઈ દોડવાનું મટી જાય, જોવાનું મટી જાય, બોલવાનું મટી જાય. એક જેને ઊન દશા કીધી એ દશા પ્રાપ્ત થાય, જેને મૌન કહેવાય. એ વાણીમાં આવે એવું નહીં. જેમ કે જે બોલવામાં આવે બધા શબ્દો, બોલવામાં આવે બધા તો શબ્દો, જે પણ નામ દેવાય બધું જ શબ્દમાં ઊભું થયેલું. નહીં કે શબ્દ જંગલમાં ભટકી રહ્યા છો, શેરો એનો હાથમાં આવશે અને એ બ્રહ્મ સિવાય કશું બોલશો. આ શબ્દોનું જંગલ જ છે, બીજું કોઈ. પણ તમે સ્વયં શબ્દાતીત છો, તમે શબ્દને ઓળખો છો, દરેક ભાષામાં તમે જાણનાર સ્વયં ભાષાથી એ પર છો, એવું પોતાનું સ્વરૂપ છે, આત્મ સ્વરૂપ, એ શિવ તત્વ કહેવાય. અને આ બોધ એનું જ્યાં કોઈ સદગુરુના ચરણે જ્યાં હોય એને ખબર છે. આજે આપણે એમ નિરાત મહારાજને લાખ લાખ વંદન કે આ યુક્તિ આપણને બતાવી. આ યુક્તિ એ માટે જ છે કે આપણે જે જોઈન્ટ થઈ ગયા, એ જોઈન્ટ જે ફોતરું ચડી ગયું છે આપણા ઉપર, એ ફોતરું અલગ કરવા માટે, ચોખ્ખા થવા માટે એ યુક્તિનો ઉપયોગ ત્યાં કરવાનો છે. એમ નામ રૂપ ગુણને બાદ કરાવે તેને ચોથું પદ પોતે અવિનાશી. પણ એને કેવી રીતે બાદ કરવું એ કોઈને ખબર નથી. જેમ કે આપણે તો એવું માને કે આ દેખાય ભગવાન છે, આપણે દેખાય ન જ બધું માનીએ. અને ભગવાન આ દેખાય ભગવાન હોય, બરોબર? તો એ વખત રામકૃષ્ણ, રામ હતા, કૃષ્ણ હતા, રામદેવ પીર મહારાજ હતા, હતા ને, ફરતા હતા, ફરતા હતા, આવા સેવાના બધા કામ કરતા હતા. તો લોકો એ જ ભગવાન હોય તો એના દર્શન તો થઈ જ ગયા હોય. હા, છતાંય લોકોની જંજાળ મટી, દુઃખ મટ્યા. કોઈ રોમ તમારું દુઃખ મટાડશે, તમારા ભીતરમાં રહેલો રોમ જાગશે તો તમારું દુઃખ 100% ટળવાનું, ટળવાનું ન ટળવાનું. જે એમાં તત્વ હતું, જે કૃષ્ણ નામ તત્વ હતું, જે રામ નામ તત્વ હતું, એ જ તત્વ તમારામાં છે, એ જ તત્વ અને એ જ તત્વ સગવડ ભરેલું. જે જ સમજી લો કે જે વીજળી આ પંખામાં પવન સ્વરૂપે ફરી રહી છે, એ જ વીજળી આ લાઇટમાં પ્રકાશ સ્વરૂપે પ્રકાશ આપે છે, એ જ વીજળી ફ્રીજમાં ઠંડક આપે છે, અને એ જ વીજળી હીટરમાં ગરમી આપે છે.
આવે છે કે નહીં? વીજળી તો એક જ, પંખામાં પંખા જેવી, ટ્યુબનો પ્રકાશ રૂપે આવે. પણ આપણા આ જીવ પણ આવી ગયું, એનું કારણ જો, વીજળી પ્લસ બલ્બ, બલ્બ એ જળ વસ્તુ છે, વીજળી એ ચેતન છે, ચેતન જળનો મિલાપ થયો એટલે ત્રીજો પ્રકાશ ફેલાવાનો. એ વીજળી એ જ પ્રકાશ સ્વરૂપે એનું તત્વ છે એમ. શિવ તત્વ જ છે વીજળી. એને નિશ્ચય કોઈ આકાર નહીં એટલે નિરાકાર કીધું. એવું નહીં કે એનો કોઈ આકાર નહીં, પણ નિશ્ચિત કોઈ આકાર નહીં એમ. એનો મેલભી ના કહી શકાય, એનો રોંગ ના કહી શકાય. નિશ્ચિત આકાર, બધા જ આકારો એના જ છે. એવું નહીં કે શૂન્ય એટલે કશું નહીં, બધું તે જ છે. એટલે નિશ્ચિત રામ એટલું કહી શકાય કે નિશ્ચિત કૃષ્ણ એવું કહી શકાય? જેમ કહેવામાં જાય તો એ તો ટૂંકું પડી જાય, તે કહેવામાં જાય તો હદ આવી જાય. અને આ તો અનહદ છે, આ તો અનોમ છે, એને કહેવાય જ નહીં, બરોબર? એટલે આ જે રહેલું જે જીવ તત્વ એ આપણામાં આવ્યું. એટલે કે જે શિવ તત્વ, એટલે કે શિવ અને શક્તિ કહેતા પ્રકૃતિ, જેને માયા કહેવાય. આ શરીર એ માયા પ્રકૃતિ, શિવ કહેતમાં પરમાત્મા જે આત્મા. આમાં શિવ શક્તિ એટલે કે આ માયા અને આ પુરુષ અને પ્રકૃતિનું મિલન થયું, એટલે માંથી જીવ ભાવ ઉત્પન્ન થયો. પગ દ્વારા જોવું, કોણ દ્વારા હોભળવું, નાક દ્વારા શ્વાસ લેવો, આ કર્મ ઇન્દ્રિય દ્વારા કર્મ કરવું, જ્ઞાન ઇન્દ્રિય દ્વારા જ્ઞાન, આમાં આવી ગયું. એટલે એને એમ આ હું છું એમ, આ શરીર એ હું છું, આ કાન એ હું છું, આ એક એવો ભાવ જાગ્યો એટલે એક જીવ તત્વ ઊભું થયું. પણ આવા કોઈ જો સદગુરુ જો મળી જાય, કોઈ આવા બ્રહ્મવેત્તા જો ગુરુ જો મળી જાય અને ખરેખર સમર્પણ ભાવે એમને ખરેખર તન મન ધન શીશ અર્પણ કરી અને એમના ચરણોમાં જઈને ખરેખર દાસ ભાવે જો આ જ્ઞાન સમજી લેવામાં આવે તો ચોય શેઠું ટૂંકું અને સરળ, એકદમ સરળ, કોઈ કરવાની જરૂર નહીં. આવો સદગુરુ મહારાજનું ખરેખર પ્રતાપ છે. હવે આપણા શ્રી મહારાજને પણ સોંપવા છે. આટલું બોલી મારી વાણીનો વિરામ આપું. બોલો શ્રી સદગુરુ મહારાજ કી જય. સદગુરુ ગિરીશરામ મહારાજ કી જય. પધારેલા હરિગુરુ શાંત.